તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ સિમ્પલ રીતે મગનું રસાવાળું શાક બનાવીશું. તેના માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે, પણ પહેલાં મેં અહીંયામાં કાસરી તળી લીધેલી છે. આ કાસરીની રેસીપીનો વીડિયો મારી ચેનલ ઉપર આપેલો છે, તમે જઈ અને જોઈ શકો છો. અને એવી જ રીતે સેમ મેં કટ કરી અને મરચાં પણ તળેલા છે. આ લીંબુવાળા મરચાંનો રેસીપીનો વીડિયો પણ મારી ચેનલ ઉપર આપેલો છે, તમે જઈ અને જોઈ શકો છો. હવે આપણું તેલ તો ગરમ છે, તો આપણે એમાં રાઈ એડ કરી દઈશું અને રાઈ બરાબર તતડે એટલે થોડું જીરું નાખી દઈશું. અને જીરું અને રાઈ બરાબર તતડી જાય એટલે એક લાલ મરચું, એક તમાલપત્ર અને 5થી 6 મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને હવે એમાં અડધી નાની ચમચી હિંગ એડ કરી દઈશું. અને અહીંયા હવે 2 ચમચી જેટલું આદું અને લસણની પેસ્ટ છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમે લસણ સ્કીપ કરી શકો છો, ખાલી આદુની પેસ્ટ નાખી શકો છો. અને હવે અહીંયા મેં 2 તીખા આ લીલા મરચાં અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં જેને ઝીણા કટ કરી અને એડ કરી દઈશું. અને હવે ટમેટાને આપણે થોડીવાર બધું સાતળી લઈશું. અને હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું, જેથી ટમેટાં છે એ વહેલા ગળી જશે. અને હવે થોડી વાર સતળે એટલે આપણે અડધી નાની ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. અને હવે આ ટમેટાં આપણા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. તો જુઓ, હવે આપણા ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. તો આપણે હવે એમાં લસણવાળી ચટણી એડ કરીશું. તમે નોર્મલ લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. મેં 8થી 10 લસણની કળીમાં 2 ચમચી મરચું પાવડર નાખી અને એને ખાંડી લીધેલા છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને આવી રીતે દબાવતા રહીશું, જેથી ચટણી પણ સરસ રીતે ટમેટામાં મેલ્ટ થઈ જાય અને ટમેટાં પણ એકરસ થઈ જાય. અને હવે આપણે મસાલા બળે નહીં એટલા માટે 3થી 4 ચમચી જેટલું પાણી નાખીશું અને એને થોડી વાર માટે હલાવી દઈશું. અને હવે આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટમેટાં ચડવા દઈશું. તો હવે જુઓ, આપણું તેલ છૂટું પડી ગયું છે. મેં અહીંયા મગને બાફી અને રાખેલા છે અને પાણી સાથે જ આમાં એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે એને આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે 1 ગ્લાસ જેટલું મેં પાછું પાણી નાખ્યું છે. રસો તમારે જેટલો જોઈતો હોય એટલો નાખવાનો છે. અને જુઓ, પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણા મગ પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એને આપણે ખાલી 5 જ મિનિટ ઉકળવા દઈશું. હવે આપણા મગ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે ગેસ બંધ કરી ઉપરથી ગરમ મસાલો એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું.
અને હવે ઉપરથી કોથમીર નાખી અને એને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સિમ્પલ રીતે બનતા ઘાટા રસાવાળા ખાટા, તીખા અને નમકીન એવા મગ આપણા બની અને તૈયાર થઈ ગયા છે. I hope કે તમને રેસીપી પસંદ આવી હશે. તો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળની આવી જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.